નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જોઈશું આજના તાજા અને મહત્ત્વના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. મિત્રો, ચોમાસાના આગમનને લઈને વિદાય સુધીની આગાહી સામે આવી છે. વર્ષા વિજ્ઞાનના જાણકાર ધીરજભાઈ પાનસુરિયાએ ગુજરાતના ચોમાસાને લઈને આગાહી કરી છે. તેમની આગાહી પ્રમાણે આ સિઝનમાં પંચાવન ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતાઓ છે. ઉપરાંત આ વર્ષ ચૌદ આની રહેશે. ચોમાસાની શરૂઆત અગિયાર જૂનથી થશે. આ વર્ષે પાછોતરા વરસાદ વધારે રહેશે. દસ ઓક્ટોબરે ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે. તેમજ દિવાળીના સમયે માવઠું થવાની પણ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી સમાચાર વિશે વાત કરીએ તો નકલી ખાતર બિયારણ મુદ્દે સરકારને પત્ર. રાજ્યમાં નકલી ખાતર અને બિયારણ મામલે કિસાન કોંગ્રેસ સરકારને પત્ર લખીને રજૂઆત કરી છે. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાનો સીએમ અને કૃષિપ્રધાનને પત્ર લખીને જણાવ્યું છે કે બીજ માફિયાઓ પર લગામ લગાવવી જોઈએ. માફિયાઓ ઉપર લગામ લગાવવા માટે એડવાઇઝરી પૂરતી નથી. સ્ક્વોડની રચના હપ્તાની ઉઘરાણી માટે થાય છે. છેલ્લા પાંચ વર્ષમાં નકલી બિયારણ અને ખાતરના મામલે કેટલા કિસાનો
દંડાયા છે તેના સવાલનો જવાબ માગ્યો છે.
ત્યાર પછી સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓને રાહત આપતી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે પોતાની નવી આગાહીમાં જણાવ્યું કે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે. આંધી વંટોળ સાથે વરસાદ થતાં ગરમીમાં રાહત મળશે. ત્રીસ જૂન સુધી હવામાનમાં પલટો જોવા મળશે. રાજ્યમાં વહેલું ચોમાસું આવી શકે છે. સાતથી ચૌદ જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસાના વરસાદની શક્યતાઓ છે. તેમજ મિત્રો, અગાઉ અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે સત્તર મેથી ગુજરાતમાં આકરી ગરમી પડશે અને એ જ થઈ રહ્યું છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ઘર બેઠા બેઠા લોન મળશે. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલના એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી જી ટ્વેન્ટી મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટને પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક જ સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. ત્યાર પછી સમાચાર વિશે વાત કરીએ તો સરકારે ખેડૂતોને આપી રાહત. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર બે હોર્સ પાવરથી લઈને પાંચ હોર્સ પાવર સુધીના સોલર પંપ માટે નેવું ટકા સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને પોત્રીસ લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. પીએમ કુસુમ યોજના હેઠળ સરકાર ખેડૂતોને સોલર પેનલ દ્વારા મફત વીજળી આપવા માંગે છે, જેથી ખેડૂતો વીજળીના બિલની ચિંતા કર્યા વિના સોલર પંપની મદદથી તેમના ખેતરમાં સિંચાઈ કરી શકે છે. આ યોજના દ્વારા ખેડૂતોને બમણો લાભ મળશે અને તેમની આવકમાં પણ વધારો થશે.
બીજી બાજુ જો ખેડૂતો વધુ વીજળી ઉત્પન્ન કરીને તેને ગ્રીડમાં મોકલશે તો તેમને તેની કિંમત પણ મળશે.